2024 સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને શિવજીના દર્શન કરવાનું મન અમારા સીઆરસી મિત્રોને થયું છે, ત્યારે અમારા મહેમદાવાદ બ્લોકના તમામ સીઆરસી મિત્રો અમે જઈ રહ્યા છીએ kheda જિલ્લાના પ્રસિદ્ધ અને એકમાત્ર મહીસાગર નદીના કિનારે આવેલા ગળતેશ્વર મહાદેવના દર્શને. વચ્ચે dakor આવવાનું છે, તો dakorના ઠાકોરના દર્શન પણ કરવાના છે. તો સાથે સાથે અમારા મિત્રો સાથેની મોજ અમારી જોયા જેવી રહેશે, તો બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. સવારી જઈ રહી છે dakor તરફ અને ત્યાંથી જશે ગળતેશ્વર તરફ. ડાકોરમાં પાર્કિંગનો ખૂબ પ્રશ્ન છે. ગાડી પાર્ક કરી અને અમે લોકો હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને વરસાદ ઝરમર વરસી રહ્યો છે. ડાકોરની સજાવેલી દુકાનો આવી ગઈ છે. અહીંયા સંગીતના સાધનો ખૂબ સારા મળે છે. યસ, welcome મિત્રો. સંગીતના સાધનો ખૂબ સુંદર મળે છે.
અને એમાં પણ સંગીતના સાધનોમાં પણ ભગવાનના ભજન માટે જુદી જુદી જગ્યાએ ભજન મંડળીઓ ચાલે છે. એ ભજન મંડળીઓ જે ભજન કરવા માટે જે સંગીતના સાધનો વાપરે છે, જે ઢોલક છે, ખંજરી છે, કરતાલ છે, ઘૂઘરા છે, આ બધી જ વસ્તુઓ લોકો દેશમાંથી અને અલગ અલગ જગ્યાએથી લેવા માટે dakor આવે છે.
ઓહો, એટલું બધું છે એમ? રસોઈના સાધનો પણ સારા મળે છે હો ભાઈ. તો અહીંયા ડાકોરનું મંદિર જઈ રહ્યા છીએ અને આ બજાર છે, ફેમસ બજાર. તો જો અમારા મોજમાં આવી ગયા છે ભરતભાઈ, રામદેવસિંહ. મહાદેવ મહાદેવ. પણ અહીંયા ડાકોરના thakor છે ને મહાદેવ મહાદેવ કરી રહ્યા છે.
અલે પ્રભુ, આ પ્રાચીન ભૂમિ છે ડંકેશ્વર મહાદેવ, જેમના નામ પરથી આ dakor નગરી નામ પડ્યું છે.
અરે વાહ ભાઈ વાહ.
અને અહીંયા શિવજીના
ડાકોરની પ્રસિદ્ધ મીઠાઈ મગસ. તુલસીની માળા વેચાવાનું કારણ કે તુલસીના એક પત્તા એ ભગવાન તોલાઈ ગયા હતા, એટલે તુલસીના પત્તાની માળા ખૂબ અહીંયા વેચાય છે.
કાલ પડી જતો.
તો લાઈનમાં છીએ હવે. અમારા સંજયભાઈ ખુશ ખુશ છે. રાજાધિરાજ રણછોડજીની જય હો. તો દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ડાકોરના ઠાકોરના, અને અમારા બધા મિત્રો ઉતાવળમાં છે કે દર્શન જલ્દી થઈ જાય. મંદિર બંધ થઈ જાય તો મંદિરનો સમય એવો હોય છે કે આપણને ખબર પણ ના હોય. અને રાજાધિરાજ ડાકોરના ઠાકોરના દર્શન કરી લો આપ પણ, ધન્યતા અનુભવી લો. દર્શન થઈ ગયા છે, હવે ક્યાં જઈશું મિત્રો?
હવે ગોમતી ઘાટ જઈશું ને પછી ગલતેશ્વર.
પ્રદક્ષિણા કર્યા પછી લક્ષ્મીજીના મંદિરે, બોડાણા ભગતના મંદિરે, ડંકેશ્વર મહાદેવના
કરી અને પછી
એ ના
અરે ઓ બાપ રે, આટલું બધું! ચાલો દે,
એ ઓર્ગેનાઇઝર બદલો લ્યા, બહુ ના ફેરવતો, ગલીઓ ગલીઓ બહુ મંદિર છે. આમ મેં જોયા છે બધો ના હો.
ચલો પ્રદક્ષિણા કરીએ. રણછોડરાય મંદિરની પ્રદક્ષિણા થઈ રહી છે. કોઈ પણ મંદિરની પ્રદક્ષિણા કરો તમે એટલે જાણે પૃથ્વીનો ફેરો ફર્યો હોય એવી માન્યતા છે. તો કિરણસિંહ, કેવું લાગ્યું દર્શન કરીને?
બહુ સરસ, સારું લાગ્યું. આજે ભગવાન રણછોડરાય જે વાસુદેવ ભગવાન છે એમના દર્શન કરીને આજે ખૂબ ધન્યતા અનુભવ્યા છીએ અને ગુજરાત તથા મારા શિક્ષણ વિભાગની સુખાકારી રહે એ માટે ભગવાન મારા ડાકોરના ઠાકોરના આશીર્વાદ લીધા છે.
અરે વાહ! તો ભાઈ, તમારા સુખાકારી માટે પણ અમે પ્રાર્થના કરી છે. હવે આગળ પણ સુખાકારી માટે પ્રાર્થના કરવાના છીએ. એ પહેલા મંદિર પરિસર બધાને બતાવી દઈએ આપણે. તો આ છે મંદિર પરિસર. અહીંયા દિવાળીમાં જે આ બે ચીમની દેખાય છે મોટી, ત્યાં દીવા થાય છે અને આખું આ પરિસર આરસ પથ્થરથી મઢેલું છે. નીચે વિશ્રામ ગૃહ જેવું છે અને વચ્ચે છે ડાકોરના ઠાકોરનું મંદિર, રાજાધિરાજ. ભાઈ, dakor મંદિર વિશે કંઈ કહેશો ભાઈ?
આ પ્રાચીન નગરી ડંકરેશ્વર મહાદેવ તરીકે ગણાય છે. અહીંયા ડંકનાથ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તેમના નામ પરથી આ dakor નામ પડેલું છે. અને અહીંયા 950 હજારો વર્ષ પહેલાં બોડાણા ભગત અને ગંગાબાઈ તરીકે એક પવિત્ર આત્માઓનો વાસ હતો, જે પોતે શિવજી શંકર ભગવાનના ભગત હતા અને પછી તેમને લગ્ન લાગેલી દ્વારકાધીશ અહીંયા હાથમાં તુલસી લઈ અને dwarkaના દર્શને જાય અને વચ્ચે જે જે ગામડા આવે એ ગામમાં જઈને ભગવાનની વાતો કરે અને એમ કરતાં કરતાં આખું આયુષ્ય એમને ભગવાનની ભક્તિમાં ગંગાબાઈ બંને પાર પાડ્યું. અને છેલ્લે એમને અશક્તિ હતી, શરીરમાં સાથ નહોતું આપતું, એ વખતે દ્વારકાધીશ અહીંયા dakor એમની સાથે સાથે અહીંયા પધાર્યા અને ખૂબ જ અતિ પ્રાચીન ડાકોરના નાથ એ મારા ranchhod ભગવાન નારાયણ.
બોલો ડાકોરના રણછોડ રાય કી જય. ભાઈ એ અમારા ફોટો પાડી આપ્યા છે. શું નામ છે તમારું?
કરશનભાઈ
કરશનભાઈ, ક્યાંથી છો?
ડીસાથી.
ડીસાથી છે. ઓહો હો, ડીસા બનાસકાંઠાથી આ ભાઈ છે, ફોટો પાડી આપ્યો. આભાર આપનો, thank you. મિત્રો, તો આપણે પ્રસ્થાન કરીએ હવે શ્રાવણ મહિનાના ભોળાનાથના દર્શન કરવા માટે.
હવે આગળ જઈશું
અહીં લાઈન લાગી ગઈ છે, ફોટોગ્રાફી થઈ રહી છે અને પાછળ ચપ્પલ આવી છે ભાઈ, ચપ્પલ આવી છે. તો આ ગેટમાંથી જ જવાનું છે.
દર્શનાર્થીઓ સવાર સવારમાં આવે છે. ભવ્ય નજારો દેખાઈ રહ્યો છે ડાકોરનો ગેટમાંથી. બોલો ભાઈ, કેમ ઊભા છો? હે, ચપ્પલ હાચવવા? કશું મહેનતાણું લેવાનું છે? શું લેશો કહો? પૈસા પછી તો અમે આપીએ તો લો ને, એમ એમ લઈ લેવાના? પ્રેમથી લેવાના કે પછી એમ એમ પ્રેમથી પૈસા લેવાના? જેમ હાલવા હોય. ભણો છો કે નહીં ભણતા? ભણો છો? કઈ સ્કૂલમાં ભણો છો? ડાકોરની જ? કેમ ભણે છે? રોજ ભણવા જવાનું? હા,
કેટલા પૈસા ભેગા થાય એક દિવસના? એક દિવસના
એક દિવસના કેટલા પૈસા ભેગા થયા બતાવજે.
કેટલા થાય?
બતાવજે કેટલા પૈસા ભેગા થયા જોઈએ આપણે. હેડો.
બીજા બધા પૈસા.
પ્રસાદ દર્શન કર્યા પછી આવી ગયા છીએ ચા પીવા માટે dakor મંદિરની સામે આવેલું મહાકાળી ટી સ્ટોલ. અને ચા મસ્ત બનાવજો હો ભાઈ.
સુપર સુપર, આદુ
સુપર, આદુ ઇલાયચી વાળી.
7-8 ચા બનાવી.
તો 7-8 ચા પીવાની વાત છે અને બજારમાં જબરજસ્ત ભીડ છે ને હવે જવાના છીએ ગોમતી ઘાટ ઉપર. ચા બરાબર હલી રહી. ભાઈ સાથે વાતો કરીએ. કેટલા વર્ષથી ભાઈ ધંધો કરો છો અહીંયા?
પપ્પાને 35 વર્ષ થયા.
પપ્પાને 35 વર્ષ થયા અને આ બીજી પેઢી આ જ જગ્યાએ.
આજે ચા પી છે, 7 વર્ષે ચા પીશું, ખબર પડશે કે આવી જ ચા છે, બદલાઈ ગયો ટેસ્ટ. પહેલા ઉપર હતી ને?
ના, આપણે અહીંયા જ છે, એ અલગ છે, એની ઉપર હતી એ.
તો ભાઈ તમે 35 વર્ષથી આ કેટલી અહીંયા જ છે, તો આ કેટલી આમનું આખું ઘર સંસાર સાચવે છે. એટલે આ ડાકોરના ઠાકોરની કૃપા વગર મારા ભાઈ થાય બોલો ranchhod રાય કી જય.
નહીં.